એક ઓનર અલ્ટો ગાડી સુપરવાઇઝરની ગાડી છે અને એક હાથે ચાલેલી છે, ટીપ ટોપ કન્ડિશનમાં અને એકદમ સાચવેલી આ અલ્ટો ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડી વિશે મિત્રો આગળ વિડીયોમાં જોઈએ. પહેલાં મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી સુપરવાઇઝરની ગાડી છે અને એકદમ મિત્રો સાચવેલી છે, ફક્ત કંપનીના કામ માટે જ યુઝ થયેલી ગાડી છે. તો મિત્રો, ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે, તો વીડિયો પૂરો જોતા રહેજો, જેથી કરી ગાડી વિશે પૂરી માહિતી તમને મળી શકે. મારુતિ સુઝુકીની અલ્ટો કેટેન, આ અલ્ટો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર સોળનું મોડલ છે અને જીજે તેરના પાર્સિંગમાં આ અલ્ટો ગાડી જોવા મળી જવાની છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત મિત્રો એક ઓનર અલ્ટો ગાડી છે, સુપરવાઇઝરની ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનવાળી ગાડી છે. આ અલ્ટો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી છે, સીએનજી સિક્વન્સી કીટ છે અને આરટીઓ માઇનસ સીએનજી કીટ ગાડીમાં લગાવેલી છે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે. ઇન્ટિરિયર ખૂબ સારું એવું તમને જોવા મળી જવાની છે અને ટાયર બધા ગાડીના તમને નવા જોવા મળી જવાના છે. એન્જિન પાવરફુલ છે, એસી કંપની કન્ડિશન જેવું એસી તમને જોવા મળશે. સીટ કવર સાવ નવે નવા સીટ કવર છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપનીનું સાઉન્ડ સિસ્ટમ તમને આ આલ્ટો ગાડીમાં જોવા મળી જવાનું છે. એકદમ સાચવેલી ગાડી છે, સુપરવાઇઝરની ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે, જે મિત્રો એક હાથે કંપનીના કામ માટે જ ચાલેલી ગાડી છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેના માથે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ નંબર મિત્રો ફક્ત અને ફક્ત જાહેરાત માટેનો કોન્ટેક નંબર છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર આગળ વિડીયોમાં આપવામાં આવ્યો છે, તો મિત્રો તમે ડાયરેક્ટ ડાયરેક્ટ ગાડી માલિક સાથે વાત કરી શકો છો. મિત્રો, અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત બે લાખ ને પચીસ હજાર રૂપિયાની અંદર આ અલ્ટો ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર સોળનું મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી વાળી, વન ઓનર અને સુપરવાઇઝરની ગાડી ફક્ત અને ફક્ત બે લાખ ને પચીસ હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે અને આ ગાડીની કિંમત મિત્રો ફિક્સ કિંમત રહેવાની છે. આ અલ્ટો ગાડી તમને સતના મોટો ભાવનગરની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો મિત્રો તમે ડાયરેક્ટ ડાયરેક્ટ ગાડી માલિક સાથે વાત કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ડાયરેક્ટ ગાડી માલિક સાથે વાત કરી વધારે માહિતી મંગાવી શકો છો.